પણ એટલી બસો છોકરીઓ છે, કયા વારો આવશે? બાર વાગે જાહો તો હાલશે, નહીં હાલે? ઘડી ખુવા દો ને આગળ, ત્યાં હું જરી ખા ખાઈ લઉં સાહેબ. હા તો બેહી બેહીને ઓટા તોડતા હતા, અમારે ઓટા જો ધોવા પડ્યા હચોડા. ધારે એને પપ્પાના ભાગનું શ્રીખંડ ખાધું, સાહેબનું પેટ ભારે ભારે થઈ ગયું, તો હવે તેને ફરાળ દેવાનું થતું નથી આપણે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે આઠ ને પચીસનો, દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ઘરના હંતાવાસી કામ બાકી છે. ને આજે અમે ઉઠા છે મોડા ને ધારાબેન સૂતા હે હજી ને અંજુ બનાવે છે મસ્ત મસાલાવાળી ચા. આ શું ખજાનો ખોલ્યો અંજુ? હંધી એક એક કોથળીમાં.
યા તમારો નાસ્તો બધોય ચપટી ચપટી ગાંઠિયા છે ને બધાયમાં જબલા ભરી ભરીને મૂકી દીધા. જો આ યા ગાંઠિયા તો તમે જ વધારે ખાઓ ને ચકલા ખાય. ચકલાએ તો બંધ કરી દીધું ખાવાનું, પણ આ ચકો હજી ગાંઠિયા ખાય. એટલે ચપટી ચપટી ગાંઠિયા બધાયમાં જો કેટલા જબલા નીકળ્યા સેવ ગાંઠિયાના. જો આ ડબરા ખાલી કર્યા મેં, એક એક ડબ્બામાંથી ગાંઠિયાનું જબલું નીકળ્યું છે ને. તમારે બધાને શું કહેવાનું છે એ મને કહેજો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, માતાજીની આરતી, દીવાબત્તી, પૂજા બધું થઈ ગયું છે અને આ બાજુ મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ છે. અને હું આ બધાય ડબ્બા ખાલી કરું છું અત્યારે, જોઉં છું કે કેમાં હું પડ્યું છે. કેમ કે સાહેબને મૂકવા આપીએ કે હું મૂકું કે ધારા મૂકે, જે આ ડબરો હાથમાં આવ્યો ને એ ડબરામાં ખોલી અને મૂકી દેવાનો. એવું ફિક્સ નહીં કે એક જ ડબ્બો. જ્યારે હું સાફ સફાઈ કરું ને ત્યારે આ અને આ બે ડબ્બામાં છે ને નાસ્તો નક્કી કર્યો હોય કે આમાં સેવ મમરા ને ગાંઠિયા રહે ને આમાં બીજો બાકીનો બિસ્કીટ ને ચૂટર પૂટર નાસ્તો હોય ને આમાં રાખી. પણ ચાર પાંચ દિવસ થાય ને એટલે હરેક ડબરામાં તમને નાસ્તો જોવા મળશે. અને વધારે શું જોવા મળશે ખબર છે? આ ગાંઠિયા. કેમ કે સાહેબને ગાંઠિયા જોઈએ વધારે, ઘરમાં ગાંઠિયા ખવાય, સાહેબને જ ખાવાનું હોય. ચપટી એક વધે ને એટલે મૂકી દે. એક ચપટી હાટું થઈને હું ભારે પડતા હોય ને એ કંઈ ખબર ન હોય. આપણે કહીએ એવું કે આટલા છે ખાઈ જાવ, હવે નહીં ખવાય અંજુ, વધારે થઈ ગયું. આ જેવું છે ને એક ચપટી, પછી આ રખડી રખડીને જાય.
આવું છે. શું કેવું તમારે બધાને કહેજો મને કમેન્ટમાં. આમાં બધાય રાખવાના છે કે શું છે કંઈ ખબર નથી પડતી. એક કરી નાખું બધાય મિક્સ કરીને ખાઈ જાજો ને.
એમ કરે. હા,
એક દી છે ને આ તો નોરતા છે એટલે એક દી છે ને શાક કરીને દઈ દે, એક દી ગાંઠિયાનું શાક કરી નાખું.
ગાંઠિયાનું શાક કરી દેજે. હા,
હવે
હું એ જ વિચારતું, મેં કીધું આને ગાંઠિયાનું શાક કરી નાખ્યું તો વરે પડી જાય.
હમ વરે જ પાડવું ને બધું. સેવનું તો શાક થાહે નહીં,
ટમેટા લેવા પડે તો
ફાફડી ને ઓલા ભાવનગરી ને ચંપાકરી ને બધાય મિક્સમાં શાક બનાવી દેવું.
સેવ સેવ બુંદી ને
સેવ ગુંદીમાં ચપટી એક ગુંદી છે એટલા હાટુ હું ભારે પડતી હોય તમને. તમારે ઘરમાં આવી હાલત છે નાસ્તાની ડબ્બાની અને નાસ્તાની તો મને કહેજો જરૂરથી કમેન્ટમાં. તો સારું હાલો, વાતું નથી કરવી. આ બાજુ મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, તો હું સાહેબ બે ચા પી લઈએ અને પછી ઘરના વાસી કામ ઉપાડીએ. આજ રવિવાર હતો એટલે કંઈ ટેન્શન નથી. મેં કીધું આજે આરામથી બધાય ઘરના વાસી કામ કરશું. ધારાબેનને તો જ્યાં લગી હું હોય ને ત્યાં લગી હુવા દેવી. કાલ ખબર છે ને રોતી હતી, નિશાળે નહોતું જવું. આજ ત્રણ વાગે હુતી, ત્રણ વાગ્યા લગી અંજાપો થઈ ગયો તો નો નીંદર આવે.
અંજા પર
ટાઈમ ટેબલ અમે આવીએ ને ગરબીમાંથી ત્યાં એક દોઢ થઈ જાય, પછી નીંદર આવે નહીં. આમથી આમને આમથી આમ ગોથા મારતી હતી. બે વખત તો પાણી પીવા ઉઠીને બાથરૂમ ગઈ ને પછી મેં બેન હવે હુઈ જા, ત્રણ વાગ્યા. એ જાગતી હોય તો આપણે નીંદર ન આવે. તો એવું છે બધું. તો સારું હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને ને કમેન્ટમાં જરૂરથી કહેજો ભાવનગરી ગાંઠિયા ભાવે કે નહીં તમને.
ભાવનગરી, ચંપાકલી, ફાફડી બધી ત્રણ વકલના તો ગાંઠિયા અહીં પડ્યા, સેવ ગુંદી, સેવ. હવે કંઈ બાકી છે? એક તીખા ગાંઠિયા જ સાહેબ ન ખાય એટલે એ ઓછા આવે, નહીંતર ગાંઠિયા તમારા ઘરમાં ખૂટે જ નહીં.
<laughs> હાલો હાલો
હાલો હવે ચા પી લઈએ ને પછી તમારે દૂધ લેવા જવાનું છે. દૂધ થોડુંક જ છે, વળી હાંજે ધક્કો થાય.
હાલો, લઈ દો આજે સાહેબ ઘેરે જ છે, તારે જે કાંઈ કામ કહેવાનું હોય ને કહી દેજે.
હા તો કપડાં પડ્યા પલારેલા, મશીનમાં નથી નાખવા, ધોવા બેસી જાઓ.
હાલ નાખી દો.
તો હું અહીં રસોડે જાતો.
નહીં નહીં, મશીનમાં નાખી દો હાલ.
વાહ જોજી તો કેવા સાહેબ ગેડી જ છે, બધી કરી છે. કેવું હેલું છે સાહેબ, કામ કરવા અઘરા છે.
હા, પણ તું એવા કામ ચિંતિત તે બાયું કરે એવા
તો હું શું દઉં હું દઉં તમને રસોઈ કરવાની દઉં, તમે રસોઈ કરશો તો હું દઉં?
નહીં, રસોઈ નહીં. તારે ઝાડવા કાપવાનો હોય, ફળિયું ફળિયું સાફ સફાઈ કરવાના હોય, ફળિયું સાફ સફાઈ કરવાનું હોય.
વાસી અંજવાળી જ નીકળે. કાયમી ઝાડવાનો કાપવાના હોય ને, કાયમી ન હોય, ફરિયા તો વરાઈ ગયા હોય ને કાયમી ઝાડવાય ન કાપવાનું હોય. વાવતા તો નથી પણ કાપવામાં આમ તૈયાર છે હો. બસ એક ઝાડવું વાવશે નહીં.
હાલો ઠીક છે, હવે પછી થોડીક વાર એને મળ્યું.
ઠીક છે જો કેવા તો નીકળી ગયા ને છટકીને. મને છે ને તમે ભૂલવાડી દેવો તમે. હવે જાઓ, જય માતાજી.
હાલો, જય માતાજી. ટાઈમ થયો છે દસ વાગ્યાનો ને ચા પાણી પીવાઈ ગયા છે ને ધારાબેન હજી સૂતા છે ને હજી એને સુવા દેવી છે ને અહીંયા ઉટકાય છે ઠામ સવારના ને એક બાજુ ધોવાય છે કપડાં.
કપડા
આજે મોડું આ એડિટિંગ ને શું કરવાનું હતું એટલે મોડું થઈ ગયું.
વિડીયો એડિટ કરવાનો બાકી હતો એટલે પહેલાં મેં કીધું એ કામ પતાવી લઉં એટલે ટાઈમસર વિડીયો અપલોડ થઈ જાય.
હમ
હમણાં નોરતામ છે ને થોડુંક વહેલા મોડું થઈ જાય તો એડજસ્ટ કરી લેજો, કેમ કે રાતના મોડા આવીએ ને પછી હું ન હોય, અડધો વિડીયો એડિટ થાય ને અડધો રહી જાય, એટલે સવારમાં જ મારે એડિટિંગ કરવું પડે, એના હિસાબે અપલોડ કરવામાં મોડું થઈ જાય કા સાહેબ?
હમ
એટલે મેં કીધું પહેલાં વિડીયોનું કામ પૂરું કરું ને પછી આ બાકીના કામ લઉં. તો હાલો હવે મારે વાસણ ઉટકવાના છે, કપડાં ધોવાય છે.
હું ને જયેશભાઈ બારોબાર બેઠા છે. કાંઈ એવું કામ હોય તો અવાજ કરવાનો.
હા તમારે ચોક્કસ ચોક્કસ. એટલે તમારે બે મિત્ર
પાંચ મિનિટ વાટ જુઓ ને અડધી કલાકમાં આવી જાય હું.
પાંચ મિનિટ રાહ જો, અડધી કલાકમાં આવી જાઓ.
હા, કાંઈ કામ હોય તો અત્યારે કહી દે.
વારે વાહ. કામમાં તો કઈ નથી, ઓલા રૂમમાંથી ખાટલો બહાર કાઢવો હતો તો હું આ વાસણ બધા ત્યાં હુકવી દઉં તો તડકે અસલ તપી જાય ને હુકાઈ જાય. ડબરા જ છે બધા, જો એક બહેણી તોય ખાલી કરવાની રહી ગઈ. હું કહું કંઈક ભૂલાઈ ભૂલાઈ એક અથાણાની બહેણી ખાલી કરી, ઓલું ચણા મેથીનું અથાણું થોડુંક છે ને, હવે બપોરે વાત બીજું હું.
હાલો, મારો મિત્ર તડકાનો સુકાઈને આમ સુકાઈ ગયા છે.
હા બાપા તમારા મિત્ર તડકાનો છે કઈ, મારે ના ન પડે. આ જાઓ મિત્રને મળી આવો, એને મળવા જવું પડે.
હાલ પેલા તારા ખાટલો કાઢી દઉં.
હા સારું, મિત્રને મળી આવો જાઓ.
હાલો ફ્રેન્ડ, જો ખાટલો કાઢી દીધો છે. અંજુ, ખાટલો કાઢી દીધો, ખાટલો કાઢી દીધો તને.
હે એ હા,
હવે કાંઈ વાંધો?
એ નહીં એ નહીં, ઠામ વિછરવા, ઠામ આ ઠામ વિછરવાના છે.
હવે કાંઈ કામ? હવે કાંઈ આદર? હે,
હાલો બહુ કામ કામ પૂછો ને તો વિછરવા બેસી જાઓ.
હવે હું કીધું?
જો તો બેરા થઈ ગયા ને,
મને અહીં અહીં લગી કાંઈ ન સંભળાય. અંજુ, મને
મને બધું સંભળાય, તમને ન સંભળાય ને મને ખબર છે.
અહીંયા આવીને ઊભીને સાંભળજી, તને સંભળાય?
હા મને બધું તમે બોલો મને સંભળાય, તો હું બોલું તમને ન સંભળાય.
મને કાંઈ નથી સંભળાતું. હાલ કાંઈ કામ હોય તો અવાજ કરજે.
જાવ ને હવે લોહી પીતા.
મારા મિત્ર ગાયને હાંકે છે ગોવારિયા. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે આપણે શાંતિથી બેસીએ અહીંયા, બરાબર? ટ્રેન ટાઈમ છે છે પોણા અગિયાર વાગ્યાનો. હે અંજુ, તારા ઘરના કામ પૈસા કે નહીં?
હો એમ સાહેબ કામ પતે, તમે બે ઠામ વિસરાવા લાગ્યા હોત ને
હા, તે ઠામ વિસરવાનું કીધું હતું. ઓય, મને કહેવું હતું ને પહેલાં.
હમ તો બધા ઘરના કામ પતી જાય. જો એટલા ઠામ અહીંયા પડ્યા ને અંદર એક ખાટલી પડી.
એટલે પોણા અગિયાર થયા, ઓલી બેનને ઉઠાડો,
હજી થોડીક વાર હુવા દ્યો.
પા જમવા નથી જવું?
જમવા અગિયાર વાગ્યાને કીધું પણ એટલી બસો છોકરીઓ છે, કયા વારો આવશે? બાર વાગે જાહો તો હાલશે, નહીં હાલે? ઘડી ખુવા દ્યો ને આગળ, ત્યાં હું જરી ખા ખાઈ લઉં સાહેબ. હજી જો આ કપડાં બહાર હુકવા જવાનું છે, હજી તો અહીંયા ઝીણા ઝીણા જ હુકવા.
હાલ તો હું આવું આગળ.
મને દસ મિનિટ પોરો ખાવા દ્યો, તમે તો એને અડધી કલાક ત્યાં મીટિંગ ભરીને બેઠા હતા.
હાલ હું આવું આગળ બજારમાં.
સીધ જવું જો હવે બેહી બેહીને થાય કે હવે બજારમાં જા, બપોર ફરાળનું શું કરવાનું છે, ધારાને જમવા જવાનું છે, એટલે આપણે બેનું જ ખાવાનું છે. તો એ કયો એટલે મને ખબર પડે.
જય છે, હાલ છે.
બટેટાની સૂકી ભાજી બનાવી નાખું, રાજગરાની પૂરી.
હા, હું કહું બટેટાનું આવ્યા. રાજગરાનો લોટ નથી, રાજગરાની પૂરી ખાવી તો રાજગરાનો લોટ લઈ આવજો, લોટ છે નહીં રાજગરાનો.
તો બીજું શું કરીએ? હા તો લેતા આવીએ.
જોયું ને તમે કયો ને બધા છે ને, જો ખાધોકડા કેવો પેલા કહે કે જી છે હાલશે, ફ્રૂટ ખાઈ લેવું ને પછી હળવેકથી બોલ્યા રાજગરાની પૂરી ને સૂકી ભાજી.
એટલે તને એમ ન થાય કે સાહેબ ભૂખા ન રહે.
ખાધોકડા તો છે જ. હા બાપા, તમે ભૂખા નહીં રહ્યો, હું ભલે ભૂખી રહી જાઉં પણ તમને ભૂખા નહીં રાખું. કા ગીતાબેન? હે જો જાહે જુગલ જોડી બે ભેગી.
એ એ એમ કે તમે ભૂખા રહ્યો, તમે કીધું રાજગરાની પૂરી ને સૂકી ભાજી બનાવી નાખજો.
પેલા મને કે જી બનાવવું એ બનાવીને પછી મને ઓર્ડર દીધો કે રાજગરાની પૂરી ને સૂકી ભાજી ને ફ્રૂટ ને એવું બનાવી એમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમને આવડે નહીં, તમારે એમ કે જે બનાવવું એ બનાવી નથી બનાવડતું, એ રસ એવું આવડતું જ નથી એમ કહી દો.
પણ તમે આ તમારા ભાઈ ભેગા રોજ ફરો છો તે થોડુંક શીખવાડો ને.
હા હા,
જો બધેથી ઓર્ડર આવે, નાસ્તો લઈ આવવાનો છે, બીજું કઈ નહીં. જો અમારે છે ને આ જુગલ જોડી ભેગી જ હોય. હાય રે, જો ઘરેથી નીકળી ગયા, હજી તો એકાદું ગામમાં રાહ જોવે.
જો ઘેરેથી નીકળી ગયો હો, આવું જ છું.
હવે બે ભાઈ જાહે, બે જગ્યાએથી ઓર્ડર ફાઈટો કા જયેશભાઈ?
બીજું શું હોય?
હા તો બે બે ઓટા તોડતા હતા, અમારે ઓટા જો ધોવા પડ્યા હચોડા.
હાલ્યો તમારું માઇક, પછી વાંથી ફોન કરશો.
હા
હવે માઇક તમારા પાસે રહી ગયું છે. હાલો
આ કિંમતી છે સાહેબ, આની તો જરૂર હોય.
હાલો, બેહો બેહો, સાંભળવું પડશે
હા હા હા, બપોર આવતા જ નહીં ઘેરે, સાંભળવું ન હોય તો. ખાવા ક્યાં બીજે જાવ, અહીંયા જાવો બેરા સૌ કરતા.
તમારે.
સારું હાલો તો મળ્યા. ફ્રેન્ડ ટાઈમ થયો છે પોણા એક વાગ્યાનો અને અમારા ધારાબેનને સવાર થઈ ગયું છે અને મસ્ત એવા તૈયાર થઈને બેસી ગયા ઇન્ડોરે. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો અત્યારે ધારાને જવાનું છે જમવા. ગરબી મંડળ તરફથી આજે બધી છોકરીઓને જમવાનું છે. જવાનું તો હતું સાડા અગિયાર વાગે, પણ પોણા એક વાગે જાય, કેમ કે બસો છોકરીઓ છે. વારો આવે ત્યાં થાય કા ને. અત્યારે જવાનું છે સાહેબનો વારો, તો સાહેબને ધારા બે જાય છે.
હાલો, જય શ્રી કૃષ્ણ.
હા તમે આવશો પછી આપણે ફરાળનું થા હો. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
એન ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો ને ધારાબેન જો પ્રસાદી લઈને આવી ગયા છે. ધારાબેન, શું જમ્યું તમે?
મેં જેમ શ્રીખંડ, પૂરી, સંભાર અને છાશ પીધી.
છાશ પીધી.
વાહ ભાઈ વાહ.
ઓહો હો હો હો.
ને અમારે અહીંયા બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર ફરાળની
હા તો આવી જાઓ તમે બધા ફરાળ કરવા. ફરાળમાં છે બટેટાનું સૂકું શાક, રાજગરાની પૂરી, દાણા તરેલા મરચાં, ફરાળી લાડુ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
છાશ.
તો આ છે આજ અમારે બપોરનું મેનુ. હવે તાર પપ્પા સાંજે શ્રીખંડપુરીનું વેન કરશે તો મારે શું કરવાના? તે પૂરી ખાધી તો મારે પૂરી બનાવવી પડી.
શ્રીખંડ મેં વધારે ખાધું
એ બાપા, હવે શું થાય?
અને પપ્પાના ભાગનું
કાલે દવા પીધી હતી બપોરે ના જઈને,
મારા ભાગનું શ્રીખંડ નહીં ખાધું એમ કીધું.
તો હું તો ઘરમાં વધારે નહીં
આ છે ને મમ્મી પપ્પાના ભાગનું હતું.
હાઈ નહીં. બોલો, તમારા ભાગનું ખાધું, વાહ રે વાહ.
હા, મેં હું વિચારું મારું પેટ કેમ ભારે ભારે થઈ ગયું.
યા શ્રીખંડ ખાધું એટલે
મારે અહીંયા ખાવું નહોતું દીકરા.
કઈ નહીં. તો હવે તમે ન ફરાળ કરતા, કઈ વાંધો નહીં, હું એક ફરાળ કરી લઉં, હાલશે કા? હાલે ને?
તાર થાળી કોને?
એ થારી મારી ને આ બધા આવશે. હાલો તમે બધા ફરાળ કરવા, આપણે બધા ભેગા થઈને ફરાળ કરી લઈએ. સાહેબને ધારાને નથી જમવાનું, કેમ કે ધારા એને પપ્પાના ભાગનું શ્રીખંડ ખાધું, સાહેબનું પેટ ભારે ભારે થઈ ગયું, તો હવે તેને ફરાળ દેવાનું થતું નથી આપણે. તો હાલો હવે આપણે ફરાળ કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. જો અમારે ધારાબેનની વાતો હોવી હોય કો. હાલો
હાલો હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા પાંચ વાગ્યાનો ને ધારાબેન કરે છે લેસન ને અંજુ કરે છે સાફ સફાઈ ઘરની, ફળિયું વારે છે યાને કે.
રોંઢાના કામ હાલે, સાફ સફાઈ જ દેખાય ને દિવાળી આવે છે કા?
હા હમ
આખો દી જ કામ કરતી છું ને. બધો વાસણ ચડાવ્યા, કપડાં હકેલા, ચા પીધી અને મેં તો હવે ટાણા હમું ફરિયા વારી લઉં, પછી કંઈક વિચારીએ ને રાતની રસોઈનું.
હું વિચાર્યું
તમારે વિચારવાનું છે. મેં બપોરે તમે કીધું એ બનાવી દીધું, અત્યારે શું ખાવું? ફ્રીજમાં ગવાર ને રીંગણા બે પડ્યા બસ, એના સિવાય તો કઈ ગામમાં મળતું નથી.
અત્યારે તો તનમન્યું ખાવું લેવો. તનમન્યું જોવું તારે?
હે કયા લઈ આવ્યા?
તનમન્યું કાલ સાંજે બતાવું.
ક્યાં બતાવો ને.
હમ
મસ્તી હું કામે કરો એ પેલા કયો.
હાલ્યો હાલ્યો
હા હા, એ તો મૂકી દે છે. ઓહો હો, બધા કહે કે આ બેન અંજુબેન બે દી થયા કહેતા તનમન્યું તનમન્યું કેવું હોય છે, જોવું છે. આને ટમટમિયું કહેવાતું હોય છે સાહેબ, તનમન્યું નહીં કહેવાતું હોય.
ત્યાં અંદર તનમન્યું કહેતા હતા તો હું મેં તનમન્યું પહેરી જઈ તું
બોલો, તમને એ નથી ખબર તો હું કેમ? જો આ છે તનમન્યું ટમટમિયું જે કયો એ લોકયાનો બહુ બહુ હેવી છે.
પે પેર તો ખબર પડે ને. એમને ગળે ગળે રાખે એમને.
ખાલી એમ દેખા હે નહીં. પેલા ચેનને એક સાઈડ કરું. હાલો ફાઇનલી બે ત્રણ દિવસ પછી પણ આવ્યું ખરી હો ઘરે. ટમટમિયું ને તનમન્યું જે કયો એ જો આવું હોય, પહેરાતા કંઈક એવું લાગે જેણે કંઈ ડોકમાં પહેર્યું જ નથી, પણ તોય આ થાય પચાસ હજારનું. કેમ વીમો ખેડવો <laughs> કે સાહેબ?
હમ
ભાવ છે ને એટલે હો, નહીંતર તો સસ્તું થાય. અડધા તોલાનું છે, અડધા તોલા એટલે અડધું તોલું જ ગણાય ને, જાજુ કંઈ ઓછું નહીં હોય.
અડધા તોલામાં નીચે છે. હમ
તો જો કંઈક આવું લાગે તનમન્યું, હું આ કહેતી હતી ને એટલા દિવસ થયા તનમન્યું તનમન્યું ટમટમિયું જે કયો એ, તો આ છે જો ફાઇનલી સાહેબને યાદ આવી ગયું ને લઈ આવ્યા. તો હાલો હવે પહેરી જ લઈએ કા?
હમ હાલો પહેરાવી દો.
નહીં પહેરાય મારાથી?
એનો ઝીણકો એવો ઉકો હોય હાવ નાનો બાળક તારેથી પહેરાઈ જાય એવું કંઈ નથી.
ઓલો છે ને, હા થઈ ગયું.
ત્યાં છે તો હાથ ખુલી જાય,
લાવ લાવ.
છટકી જાય. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી તન્મન્યુ પહેરી લીધું છે, તો કેવું લાગે છે જરૂરથી કમેન્ટમાં કહેજો.
હમ
તમને ગમ્યું કે નહીં? મને તો બહુ ગમ્યું, કેમ કે આનું વજન જ કંઈ નથી ને ડૂકમાં પડ્યું હોય તો આમ સારું લાગે જો નહીં.
હમ
મને એમ કે ગળામાં ફીટ થાય, પણ માપે થઈ ગયું નહીં. મોટા હેવી સેટ પહેરવાને એના કરતાં જાવ આવા ઝીણકા ઝીણકા તનમન્યા ટમટમિયા પહેરાય કઈ ઉપાધિ નહીં. નહીં હો, તમને મોટા હાર રજવાડી હાર સેટ ગમતા હોય તો લેજો હો, ખરીદી કરજો, કેમ કે તમે ખરીદી કરશો તો અમારું ઘર હાલશે, નહીંતર અમે ક્યાં ખાવા જાહું.
હાલો મહિલા.
સારું હાલો, આપણા અધૂરા કામ લઈ લઈએ. હમણાં રાતની રસોઈનો ટાઈમ થઈ જાય.
હવે
આજ તો સાહેબ છે એટલે દીવાબત્તીની ઉપાધિ નથી, સંધ્યાની દીવાબત્તી કરી લેવું ને, એટલે મારે આરતી કરવા જ કરવાની રહી.
હા હા હાલો.
ચકલાનું ચીચી ચીચી ચાલુ છે. ઓમ જય ઓમ જય ઓમ માં જગદંબે, બારસે બાળા રૂપ બહુચર અંબામાં, મા બહુચરી અંબામાં, બટુક ભૈરવ સોહીએ, કાળ ભૈરવ સોહીએ, તારા છે તુજમાં. ઓમ જય ઓમ જય ઓમ માં જગદંબ. ચકરડી બમરડી મારી ઘેર જાજી રે ભવાની માં, ચકરડી નો રામનાર દેજો રે ભવાની માં, ચકરડી નો રામનાર દેજો રે ભવાની માં. ગાયું દોઈને હું તો બેઠી રે ભવાની માં, ગાયું દોઈને હું તો બેઠી રે ભવાની માં, દૂધડાનો માગનાર દેજો રે ભવાની માં, દૂધડાનો માગનાર દેજો રે ભવાની માં.
જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ને આ બાજુ આરતી થાય છે માતાજીની.
આકાશમાંથી ઇન્દ્ર જોવા આવ્યા, સાથે દેવી ઇન્દ્રાણીને લાવ્યા, સાથે દેવી ઇન્દ્રાણીને લાવ્યા, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે, આકાશમાંથી શંકર જોવા આવ્યા રે.
આવ્યા આવ્યા જો આવ્યા, લેવા લેવા જો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ વાગ્યાનો ને અહીંયા વરસાદે જમાવટ લીધી છે ને રાતમાં વ્યારાની થાળી પણ તૈયાર થઈ ગઈ છે ને ધારાબેન ઉપાધિમાં મુકાઈ ગયા કે મારે વરસાદમાં રમવા જવું.
પેલા છે ને વ્યારા કર લે, પછી વરસાદ રહી જાય ને તો વિચારશું, બરાબર? તો હાલો બધા આવી જાઓ વ્યારા કરવા.
હમ
થાળી તૈયાર થઈ ગઈ છે અને વ્યારામાં છે કઢી, ભાત, રીંગણા ટમેટાનું શાક, રોટલી, પાપડ, અથાણું, બપોરની સૂકી ભાજી, મરચા અને પ્રસાદમાં છે મેસૂબની ઢેફલી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
છાશ.
તો આ છે આજ અત્યારનું મેનુ. તો આવી જાઓ બધાય વ્યારા કરવા. પહેલા વ્યારા કરી લઈએ પછી વિચારીએ. વરસાદ હવે રહેવાનો નથી, પાકી જ વાત છે. અને આંબાલાલ કાકાએ કીધું તું જ કે નોરતામાં વરસાદ આવશે જ એક દિવસ ગરબા રમવા. તો અત્યારે એનો વારો છે, એ રમી લે. ને આજ બધી માયું જે થાકી ગયું ને એને આજનો દિવસ પોરો છે, આજ નીંદર કરી લેવી એટલે ઉપાધિની, બરાબર ને?
હમ
એટલે આજ ગરબા રમવા જવાનું કેન્સલ, એટલે હવે જમીન હુઈ જ જાવ, રવિવારની રજા. <laughs> કા
નહીં નહીં, લઈ જાય લઈ જાય દીકરા, લઈ જાય તને.
પણ આમાં વરસાદમાં તમે રમશો કેમ? નીચે હુકાઈ જાય હાલ મેદાન, પણ ઉપરથી પાણી પડશે એનું કરશો? તમારે મેકઅપ હાલતો થાય તો મેકઅપની નદી વહી જાય આજ તો. તમારે બસો છોકરીઓ મેકઅપ ક્યાં જાય? રે બાપા, આપણે ઉતામરિયામાં પૂર આવે મેકઅપ નું.
દાંત કાઢે પાછી.
હારું હાલો, ભલે વરસાદ આવે આપણે તેમાં ના ન પડાય. ઓણ તો આખું વર વરસાદે લોહી પીધું છે.
ભલે ભલે વરસાદ આવે, હું ખુશી મારા થઈ જા.
અમારા ગામમાં તો ગયો જ નથી વરસાદ. તો તમારા ગામમાં વરસાદ છે કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો પેલા વ્યારા કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો કે ધારાબેનને આજે ગરબા રમવા જવાનું થશે કે નહીં એ હવે તમને જમીન પછી કહીએ, કેમ કે ન્યાય તપાસ કરવા જવું જોઈએ. નવ્વાણું ટકા તો કેન્સલ જ છે, એ ફાઇનલ વાત છે. બસ
હમ હા,
મને જવું છે ભલે.
એક દી વધારે રમી લેજો, આમ એક નોરતું વધારે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો અને ધારા અને સાહેબ બે અહીંયા બેઠા છે. ધારાબેનને મનાવે છે.
ધારાબેન હા ટેન્શનમાં આવી ગયા મારા દીકરા.
કેમ
આજે ગરબી બંધ છે.
સાહેબ ગયા તા પૂછવા? હો હમણાં જ આવ્યા પૂછીને કે આજે ગરબી ચાલુ છે કે નહીં. અમને તો ખબર જ હતી કે અત્યારે બંધ જ રહેવાની છે. આ વરસાદના હિસાબે બેહવું ક્યાં ને રમવું ક્યાં, કેમ કે તકલીફ એ છે કે બધી આજ પાલટી પ્લોટની ગરબી બંધ.
પોણા બસો છોકરીઓને એમને કેટલા ઘરમાં રાખે? પોણા બસો છોકરીઓ અમાય
હા એ જ ને, બધી ગરબી બંધ છે, પાલટી પ્લોટની બંધ જ રહે. આજ ક્યાંય ગરબા નહીં રમાય. જેના ગામમાં વરસાદ નહીં હોય ત્યાં ગરબી રમાય. ધારા આપણા ગામની ગરબી આજ બંધ. આજ બધાયને રવિવારની રજા. હો સ્કૂલમાં રજા હોય ને તો આમાંય રજા. માતાજી કહે છે ને થાકી ગયું મારી દીકરીઓ રમી રમીને તો એક દી પોરો ખાઈ લે, પછી છ દી મન મૂકીને રમજો.
નહીં રહી ગયો એને દોઢ કલાક થઈ ગઈ તોય હજી રસ્તા પર પાણી ચાલુ છે.
ક્યાં પાણી છે? આ આપણા ફરિયામાં હજી નથી ઉકાણું. જો આ પાણી પાણી છે છે પણ પણ સારો વરસાદ આવી ગયો સાહેબ.
નહીં, રસ્તામાં હજી પાણી ચાલુ છે.
આજે ઉકળાટ ને બફારો એવો જ હતો.
હમ
સારું હાલો, તમારા ગામમાં વરસાદ છે કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આપણે આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
રિહાઈન ગઈ હો.
હમ.
હજી અડધી કલાક તો અમારે રિહાવાનું ને મનાવવાનું નિયાલ છે, પણ થોડીક વાર એમને બેહવા દે, હું પછી મનાવશું ને એટલે માની જાય. એમ પછી ઓલું નથી ખબર નથી પડતી ને, ફોહલાવી એટલે માની જાય.
જરી કઈ નહીં.
હા યા,
એ કાલ બપોર નહોતી કહેતી કે તમારા વાઘનું શ્રીખંડ ખાઈ ગયું.
એટલે આને તો કહેવાય બાળક, કેમ કે બાળક છે એ ભગવાનનું રૂપ છે. એ જેમ તમે વારો ને એમ વરે.
ધારા, એ ધારા, એટલું બધું હું કામ શ્રીખંડ ખાધું?
જો
મને પેટમાં હજી ઓલું થાય.
હાલો હાલો, આપણે આજ જો બધા ટીવી જોઈએ, આપણે આ ધારા ને જ બધા કાર્ટૂન જોઈએ. હાલો છોટા ભીમના ડાગલા, હાલો આજ અડધી કલાક ડાગલા જોઈ નાખીએ. સારું હાલો આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ કરી દે.
જય ભોળાનાથ, જય શ્રી રામ, જય.
જય ભોલેનાથ.
એક છોકરી રીસાણી પીસાણી.
કોઠી આડે બિસાણી.